સવારથી રાત સુધી દુઆ કરે છે, પૂજા કરે છે, તુલસી પાસે દીવો પણ કરે છે, અને છતાં ઘરમાં શાંતિ નથી અને પૈસા જાણે પંખાની હવામાં ઉડી જાય છે. શું તમે પણ એવું અનુભવો છો? નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, અમારી ચેનલ ગજનાબને સ્ટોરીમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, શું તમારા ઘરમાં આવક હોય છતાં પણ તિજોરી ક્યારેય ભરાયેલી લાગે છે નહીં? શું સ્ત્રીઓ ભક્તિ કરે છે, તુલસી પાસે દીવો પણ કરે છે, પવિત્ર વ્રત પણ રાખે છે, છતાં ઘરમાં સુખ, શાંતિ અને ધન ટકતું નથી? તો એકવાર ઊંડા મનથી વિચારો, શું ખરેખર નસીબ ખરાબ છે? નહીં, એ નસીબ નહીં, પણ ઘરમાં રોજ થતી એવી એક નાની ભૂલ છે, જેને તમે પણ કદાચ સામાન્ય ગણો છો, પણ એ ભૂલ લક્ષ્મીજીના પગ ઘરમાં ટકવા દેતી નથી. આ ભૂલ છે પંખા નીચે ભીના વાળ સુકાવવી. આ સાંભળવામાં નાની લાગતી આદત શાસ્ત્રો અને વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરના ધન તત્વને સીધો નાશ પહોંચાડે છે. પંખો એટલે પવન તત્વ, ભીના વાળ એટલે પાણી તત્વ અને સ્ત્રીના વાળ એટલે આકાશ તત્વ. જ્યારે આ ત્રણેય તત્વો એકસાથે ટકરાય છે ત્યારે ઉર્જા તૂટે છે અને એ તૂટેલી ઉર્જા ઘરના નસીબની તિજોરી ખાલી રાખે છે. આ ભૂલમાં કોઈ દોષ નથી, કારણ કે બહેનોએ, દીકરીએ, ભાભીએ કદી વિચાર્યું નથી કે પંખા નીચે વાળ સુકાવવું પણ ઘરના નસીબને અવરોધે શકે છે. પણ આજે તમારે આ સાંભળવું જરૂરી છે, કેમ કે કદાચ તમને તમારા ઘરના નસીબમાં બદલો લાવવો છે. શું તમારા ઘરમાં પણ એ ભૂલ રોજ થાય છે? તો આજે તમે જોઈ રહ્યા છો એ વિડિયો એક ઉપાય નહીં, પણ ઘરના દરવાજા પાછળ છુપાયેલી એક એવી વાત જણાવે છે, જે જાણશો તો તમારા ઘરના ચહેરા પર શાંતિ જોઈ શકાય છે અને તિજોરી ફરી ધનથી ભરાયેલી લાગશે. મિત્રો, હવે તમે પૂછશો, માત્ર પંખા નીચે ભીના વાળ સુકાવવાથી આટલી બધી ઉથલપાથલ કેવી રીતે થાય? શું ખરેખર આ શાસ્ત્રમાં લખેલું છે? શું એનું કોઈ વૈજ્ઞાનિક કારણ છે? અને એનું સંપૂર્ણ ઉત્તર છે, હા છે. પણ જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો તરત સબસ્ક્રાઇબ બટન ક્લિક કરો અને સાથે જ બેલ આઇકન દબાવી દો, જેથી જ્યારે અમે નવો રસપ્રદ અને માહિતીભર્યો વિડીયો અપલોડ કરીએ ત્યારે સૌથી પહેલાં તમને જાણ થાય. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો એક લાઇક જરૂરથી આપો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી લખીને આપનો આશીર્વાદ અમારા સુધી પહોંચાડો. આખો વિડીયો જોવો અને અંત સુધી જોડાયેલા રહો, કેમ કે તમારા માટે ખાસ માહિતી લઈ આવ્યા છીએ. ચાલો હવે સમજીએ, સ્ત્રીના વાળ, પવન અને ઘરની ઉર્જા વચ્ચે શું અદૃશ્ય સંબંધ છે જે ઘરના નસીબને બદલી શકે છે. મિત્રો, શિવ સંહિતા અને વાસ્તુશાસ્ત્રમાં વર્ણવાયું છે કે સ્ત્રીના વાળ માત્ર સૌંદર્યનો ભાગ નથી, એ ઉર્જાનો બહુ મોટો સ્ત્રોત છે.
ખાસ કરીને જ્યારે વાળ ભીના હોય ત્યારે એ સ્ત્રીની અંદરની ચૈતન્ય શક્તિ સૌથી વધુ સક્રિય અવસ્થામાં હોય છે. એ ચૈતન્ય શક્તિ આકાશ તત્વ સાથે જોડાયેલી હોય છે, જેનાથી મનોવિજ્ઞાન, ધ્યાન અને આત્મિક ઉર્જાનો સીધો સંબંધ હોય છે. હવે વિચારો, ભીના વાળ એટલે શું? એ છે પાણી તત્વ. અને પંખો જ્યારે સીધો ફૂંકે છે ત્યારે એની અંદરનું પવન તત્વ ચાલુ થાય છે. પણ સમસ્યા ત્યાં થાય છે જ્યારે પવન તત્વ અને પાણી તત્વ એકસાથે ટકરાય છે, ખાસ કરીને સ્ત્રીના માથાના ભાગે, જ્યાં ઉર્જા કેન્દ્રો સૌથી વધુ સક્રિય હોય છે. એ સમયે સ્ત્રીના ચક્રો, ખાસ કરીને સહસ્રાર ચક્ર, ખંડિત થાય છે. પરિણામે ઘરના આસપાસનું શક્તિ ક્ષેત્ર, જેને આપણે વૈજ્ઞાનિક ભાષામાં ઓરા કે બાયોફિલ્ડ પણ કહીએ છીએ, અસંતુલિત થવા લાગે છે. અને ત્યાંથી ઘરમાં વસ્તુઓ બદલાય છે. ઘરનું વાતાવરણ ભારેલું લાગે છે, ઘરના લોકોને ભાન પણ ન રહે એવી બેદરકાર ઉદાસીનતા દેખાય છે, ધન ટકે નહીં, ક્યારેક તો બીમારીઓ અને તણાવ પણ વધે. એટલું જ નહીં, વાસ્તુશાસ્ત્ર અનુસાર જ્યારે સ્ત્રીઓ પંખા નીચે ભીના વાળ સુકાવે છે ત્યારે પવનનો પ્રભાવ દક્ષિણ અથવા પશ્ચિમ દિશામાં હોય તો ઘરના ધન તત્વ પર સીધો ખલેલ પડે છે. એ દિશાઓ તો છે નફાની દિશા, પણ જ્યારે ઉર્જા ઉલટી ફરે ત્યારે એ નફો પણ નુકસાનમાં ફેરવાઈ જાય છે. લક્ષ્મીજી એ એક સ્થિર ઉર્જા છે. જ્યાં ચૈતન્ય ભટકી જાય છે ત્યાં લક્ષ્મીનું નિવાસ અશક્ય છે. અને એ એક નાની ભૂલ, પંખા નીચે ભીના વાળ સુકાવવી, ઘરના સમગ્ર ઉર્જા ક્ષેત્રને ખલેલમાં મૂકવા પૂરતી છે. મિત્રો, હવે તમે વિચારો કે ભીના વાળ, પંખો અને ઘરની ઉર્જા, આ બધું તો સમજાઈ ગયું, પણ શું એ વાસ્તવમાં કોઈ દૈવકથા, કોઈ શાસ્ત્રવાર્તા સાથે પણ જોડાયેલી છે? શું ભગવાને પણ કદી આ ભૂલ વિશે ચેતવણી આપી છે? હા, અને એ વાર્તા આજે પણ ઘણી બહેનોના ઘરમાં છુપાયેલી સચ્ચાઈ સમાન છે. ચાલો હવે સાંભળીએ એક પૌરાણિક ઘટના, જ્યારે નારદજીએ જાતે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજી પાસે આ પ્રશ્ન લઈ ગયા હતા. મિત્રો, એક વખત નારદજી પૃથ્વી ઉપર પ્રવાસ કરી રહ્યા હતા. અનેક ઘરોમાં ભક્તિભાવ જોઈને તેમને આનંદ થયો, પરંતુ એમને એ પણ જણાયું કે ઘણા ઘરોમાં ભલે તુલસી છોડ હોય, પૂજા પણ નિયમિત થાય, છતાં ધન, શાંતિ અને સમૃદ્ધિના અભાવની ફરિયાદો લોકોને હતી. અનેક સ્ત્રીઓએ નારદજીને એક જ પ્રશ્ન પૂછ્યો, અમે ઘરમાં લક્ષ્મી પૂજન કરીએ છીએ, તુલસીની પૂજા કરીએ છીએ, તો પણ ઘરમાં ધન કેમ ન ટકે? નારદજી સીધા વૈકુંઠ પહોંચી ગયા અને ભગવાન વિષ્ણુ પાસે આ પ્રશ્ન મૂક્યો. ભગવાન વિષ્ણુ મુસ્કાન સાથે બોલ્યા, નારદ, ભક્તો ભક્તિ કરે છે તે સાચું છે, પણ ઘણીવાર નાની ભૂલો દ્વારા ઘરના ચૈતન્યને અવરોધે છે. બાજુમાં બેઠેલી લક્ષ્મીજી હળવે બોલી, મને ભક્તિથી તો પ્રેમ છે, પણ હું એ ઘરમાં જ ટકું છું જ્યાં ઉર્જા શાંત હોય, સ્થિર હોય.
જ્યાં ઘરની સ્ત્રીઓ પંખા નીચે ભીના વાળ સુકાવે છે, ત્યાં પવન અને પાણી તત્વ સાથે ભટકતી ઉર્જા ઘરના ધન તત્વને દૂર લઈ જાય છે. લક્ષ્મીજીના કહેવા પ્રમાણે ભીના વાળ પંખા હેઠળ સૂકવવાથી સ્ત્રીઓની આંતરિક શક્તિ, જે આકાશ તત્વ સાથે જોડાયેલી હોય છે, પવન તત્વ સાથે ભટકી જાય છે. ઘરની ઉર્જા વિખેરી જાય છે અને જ્યાં ઉર્જા ખંડિત થાય છે ત્યાં લક્ષ્મીજી નિવાસ નથી કરતી. નારદજી આ વાત સાંભળી પૃથ્વી પર પાછા આવ્યા અને ઘરોમાં સંદેશ આપ્યો, જે ઘરમાં પંખા નીચે ભીના વાળ સુકવાય છે ત્યાં ધન તત્વ સ્થિર રહી શકતું નથી. આજે આ શાસ્ત્રીય વાત એટલી જ સાચી છે. ભલે તમે ઘરમાં પૂજા કરો, તુલસી વિના દિવસ ન જાવો, પણ જો ઉર્જા ખલેલમાં છે તો લક્ષ્મીજી ઘરમાં નથી ટકતી. નાની ભૂલ જેમ કે ભીના વાળ પંખા નીચે સુકાવવી એ ઘરની તિજોરી ખાલી રાખે છે અને નસીબ સામે બિનજાણતા અવરોધ ઊભો કરે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર શું કહે છે? માત્ર ઘરની દિવાલો અને દિશાઓની વિધિ નથી, તે ઉર્જાની ગતિશીલતાનું વિજ્ઞાન છે. દરેક દિશા એક તત્વ સાથે જોડાયેલી છે. ઉદાહરણ તરીકે, દક્ષિણ દિશા અગ્નિ તત્વ માટે છે, જે ઘરના સક્રિય ધન પ્રવાહ સાથે સંબંધિત છે. પશ્ચિમ દિશા જમીન અને સ્થિરતાનું પ્રતિનિધિત્વ કરે છે, જ્યાંથી ઘરમાં શાંતિ અને ધનની વૃદ્ધિ થાય છે. જો કોઈ વ્યક્તિ દક્ષિણ કે પશ્ચિમ દિશામાં પંખા નીચે ભીના વાળ સૂકવે છે, તો પાણી તત્વ પવન તત્વમાં ભળી જાય છે અને તત્વો વચ્ચેનો સંવાદ તૂટી જાય છે. પંખો જે રીતે પવન ફેંકે છે એ ઘરના મનોવૈજ્ઞાનિક વાતાવરણને પણ અસર કરે છે. ઘરમાં ઉર્જા એકતરફી વહેતી રહે તે જરૂરી છે. જ્યારે પવન એટલે કે વાયુ તત્વ પવનમાં ભીના વાળ સાથે ટકે છે, ત્યારે સ્ત્રીના માથાની આસપાસ રહેલી ઉત્તમ ઉર્જા ખંડિત થાય છે. તે ઉર્જા એ જ છે જે ઘરમાં ચૈતન્ય લાવે છે, મમતા, કરુણા અને શાંતિ પેદા કરે છે. પણ જ્યારે એ ઉર્જા પવનના દબાણથી તૂટી જાય છે, ત્યારે ઘરના દેવમંડળ ડિસ્ટર્બ થાય છે. જે ઘરમાં પવિત્રતા હોય પણ ઉર્જા ભટકેલી હોય, ત્યાં લક્ષ્મીજી ટકી શકતી નથી. ઘરના અંદરના ભૌતિક પરિવેશને જ્યારે તત્વશાસ્ત્રની ગમ્મત સમજાય ત્યારે સમજાય છે કે નાની લાગતી આદતો કેવી રીતે ઘરના નસીબના દરવાજા બંધ કરી દે છે. વાસ્તુશાસ્ત્ર તો સાફ કહે છે, જ્યાં પવન પાણી તત્વનો ટકરાવ હોય ત્યાં ધન તત્વ નબળું પડે. એથી ભલે તમે પૂજા કરો, વ્રત કરો, પણ જ્યારે ઉર્જા શાંત ન હોય, ધન અને સુખનું પ્રવાહ પણ અટકી જાય છે. મિત્રો, ચાલો હવે સમજીએ કે આ એક નાની ભૂલ, ભીના વાળ પંખા નીચે સુકાવવી, ઘરમાં કેટલી મોટી લાગણીસભર અસર છોડી જાય છે. મિત્રો, ઘર એ સ્થાન છે જ્યાં આશીર્વાદો રહેતા હોવા જોઈએ. જ્યાં માતા તુલસીની સામે દીવો કરે ત્યાં ઘરમાં લક્ષ્મીજી ટકવી જોઈએ.
પણ જ્યારે પવિત્રતા હોવા છતાં ઘરમાં શાંતિ ન હોય, તણાવ વધી જાય, સંતાન ગુસ્સે રહે અને બેફામ ખર્ચાઓ થવા લાગે, ત્યારે સમજવા જેવું છે કે એ ઘરના ચૈતન્યમાં ક્યાંક ખોટ છે. આ ભૂલ, ભીના વાળ પંખા નીચે સુકાવવાની, બધી રીતે નુકસાન કરે છે. સૌથી પહેલું નુકસાન છે ઘરના લક્ષ્મી તત્વ પર. લક્ષ્મીજી સ્થિરતા અને ઉર્જા વચ્ચે સંતુલન જોઈને જ નિવાસ કરે છે. જ્યારે પવન તત્વથી ભીના વાળનું પાણી ભટકે છે, ત્યારે એ ભટકેલી ઉર્જા ઘરના નસીબને અવરોધે છે. ઘર હોતું તે મંદિર જેવું બની શકે, પણ ઉર્જા તૂટી ગઈ હોય તો એ મંદિર ખાલી ધ્વનિ બને છે. બીજું નુકસાન થાય છે ઘરના સંબંધો પર. સ્ત્રીઓ, જે ઘરની શક્તિ છે, જ્યારે પોતાનો અંદરનો ચૈતન્ય અવગણે છે, ત્યારે ઘરના સંબંધોમાં પણ તાણ આવે છે. સંતાન ગુસ્સાવાળું બને છે, પતિ પત્ની વચ્ચે વાત ન બને, શંકા અને ગુસ્સાની લાગણી ઊભી રહે. એવું પણ કહેવામાં આવ્યું છે કે જો દક્ષિણ દિશામાં પંખો હોય અને સ્ત્રીઓ ત્યાં પંખા નીચે વાળ સુકાવે, તો એ ઘરના પુરુષો પર આર્થિક સંકટ આવવાનું યોગ બને છે. અને ત્રીજું સૌથી ખરાબ પરિણામ છે આધ્યાત્મિક વિરામ. એવા ઘરમાં ભલે પૂજા થાય, પણ મન એકાગ્ર ન રહે. ધ્વજ હોય, તુલસી હોય, દીવો પણ હોય, પણ લક્ષ્મીજી રોકાતી નથી. કેમ કે જ્યાં ઉર્જા તૂટે છે ત્યાં ભક્તિ પણ અધૂરી રહે છે. મિત્રો, અહીં સુધી આપણે સમજી લીધું કે એક નાની ટેવ, પંખા નીચે ભીના વાળ સુકાવવી, કેવી રીતે ઘરના તિજોરી પર, સંબંધો પર અને ભગવાનના આશીર્વાદ પર અસર કરે છે. પણ હવે પ્રશ્ન છે કે શું આ ભૂલ સુધરી શકે? શું આ તૂટી ગયેલી ઉર્જા ફરી જોડાઈ શકે? હા, શક્ય છે. શાસ્ત્રો કહે છે, જ્યાં ભૂલ ઓળખાય છે અને સાચી ઈચ્છા હોય સુધારવાની, ત્યાંથી ઘરની કિસ્મત પણ બદલાઈ શકે છે. તો ચાલો હવે આપણે જાણીશું એ ચોક્કસ ઉકેલો જે આજથી જ તમે અમલમાં મૂકીને ઘરના નસીબની દિશા ફેરવી શકો છો. ત્યારે પહેલું પગલું એ છે, એને તાત્કાલિક બંધ કરો. ભલે તમને આ ટેવ વર્ષોથી હોય, પણ જે ક્ષણથી તમે એ ભૂલ કરવી બંધ કરો છો, ઘરની ઉર્જા ફરીથી સ્થિર થવા લાગે છે. પહેલું ઉપાય એ છે, ક્યારેય પણ પંખા નીચે ભીના વાળ સુકાવવા નહીં. ખાસ કરીને સવારે પૂજાના સમયે ભીના વાળ હોવા છતાં પંખો ન ચલાવો. એ ઘરના દેવમંડળ અને તુલસી તત્વને ખંડિત કરે છે. તમારા વાળ સૂકવવા માટે કપાસનું ટાવલ વાપરો અથવા ઓટામાં બેસી હળવેથી સૂકવવાની ટેવ લો. બીજું, જો તમારું પંખું દક્ષિણ દિશા અથવા પશ્ચિમ દિશા તરફ મુકાયેલું છે, તો એ દિશાઓ ઘરના ધન પ્રવાહ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. આ દિશામાં ઉર્જાનો સંતુલન જાળવવો જરૂરી છે. એ માટે પંખા જેટલા ઓછા સમય માટે ચાલુ કરો તેટલું સારું. ત્રીજો ઉપાય, સાંજે તુલસી પાસે દીવો કરીને ભીના વાળ ન રાખવા. સંધ્યાકાળ એ સમય હોય છે જ્યારે ઘરની ઉર્જા નવા ચક્રમાં પ્રવેશે છે. એ સમયે ભીના વાળ અને પવન તત્વ જોડાઈ જાય તો ચૈતન્ય ભટકવાનું યોગ બને છે. ચોથી અને સૌથી મહત્વની વાત, ઘરના દરેક સ્ત્રી સભ્યને આ શાસ્ત્ર જ્ઞાન સમજાવો.
ઘરના લોકો જ્યારે એકસાથે ઉર્જા માટે જવાબદાર બને છે, ત્યારે ધન તત્વ પોતે જ ઘરમાં વસે છે. કારણ કે ઘરના ચૈતન્યની દેખરેખ એ દરેકનું કાર્ય છે, માત્ર પૂજારીનો નહીં. આ નાની ટેવો બદલવાથી જ તમે અનુભવશો કે ઘરમાં શાંતિ વધી રહી છે, તણાવ ઘટી રહ્યો છે અને જે પૈસા પહેલા અટક્યા વગર નીકળી જતા હતા, હવે તિજોરીમાં રહેવા લાગ્યા છે. ઘરના નસીબ માટે કોઈ તંત્ર નથી, ભવ્ય મંત્ર નથી, ઊંચી દાદી દાદી બેસેલી હવેલી નથી, પરંતુ છે એક શાંત ઉર્જાવાળું ઘર, જ્યાં સ્ત્રીઓ સમજે છે કે તેમની અંદર એક દિવ્ય તત્વ વહે છે, જ્યાં દરેક દીવો શાંતિથી બંધ થાય છે અને દરેક પંખો સમજદારીથી ચાલુ થાય છે. જો તમે આજે માત્ર એક નિર્ણય લો કે હવે ભૂલ નહીં થાય, તો એ જ પળથી તમારા ઘરમાં લક્ષ્મીનો પ્રવેશ શરૂ થઈ શકે છે. તમારું નસીબ તમારી ટેવો પર નિર્ભર છે. મહેનત તો બધા કરે છે, પૂજા તો બધા કરે છે, પણ ભૂલ માત્ર થોડા જ ઓળખે છે અને એ ઓળખીને જે સુધારે છે એના ઘરમાં રહે છે ભગવાન. મિત્રો, જો આજના વિડીયોમાં તમે એવી ભૂલ ઓળખી છે જે તમારા ઘરના નસીબને અવરોધી રહી હતી, તો હવે એ ભૂલને તરત છોડો. અને આ જ સમજ, આ જ સંદેશ એવી બહેનો સુધી પહોંચે જેમના ઘરમાં તિજોરી તો છે પણ પૈસા અટકતા નથી, તો આ વિડીયોને તેમના સુધી અવશ્ય મોકલો. તમારું એક શેર કોઈ ઘરના અંધારાને દીવો આપી શકે છે. અને જો તમે સંકલ્પ કર્યો હોય કે આજે કંઈક બદલશો, તો નીચે કમેન્ટ કરો, હું શરૂઆત કરી છે ઘરની શાંતિ માટે. આવા વધારે વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.